હલો પબ્લિક, મારો અવાજ બે ગયો છે.
કોનો લીધો તો?
હા, શરદી થઈ ગઈ છે.
પાછો બોલ.
સ્મૂથમાં ગેમ પ્લે કરવા માટે આવી ગયા છે ગાજ, કારણ કે હું નવા મોબાઈલનું ટ્રાયલ મારું છું.
વાત કરે મને ભડવા.
હવે મેં પાછો એપલ લઈ લીધો છે અત્યારે.
લીધો તો પેલા કે સાયની મિની નો.
હું નકરા ફોન ફેરે ફેરે કરું, મારી ગાઈડમાં પૈસો વધી ગયો છે. એમાં એવું હતું, એક ભાઈ બને મને ફોન કર્યો કે તારા નબળા દી શરૂ થઈ જાય.
હા
એ એમાં ને એમાં નકરા ફોન જ બદલા બદલા કરું છું. હું ખબર આને નબળા દી કહેવાય, આ નબળા દી મને ગમે છે.
હા, નેટ ભૂંડું સોટે છે.
ભગવાન કરે આવા નબળા દી બધાને આવે.
હા હા,
57 છે મારે તો.
હવે પાછો રેડી આવ્યો, પણ 44 થઈ ગયો.
એટલે કહેતા હોય શોધી ને એપલ વાપરો, પોતાના પૈસા થયું ભાઈ,
મારે હમણાં ગાય દેવા જાય ભાઈ, ભાઈ બંધ ભાઈ.
પોતાના પૈસા થયું ભાઈ. એ વાત પાછા સમજજો, એ વાત છે ને પછી હાઈલાઇટ કરજો. એપલ એપલ વાપરી ઘરે બાપાની જ્ઞાન હળી ન કરતા તમે.
મારે હમણાં ગાય દેવા જાય તારે ભાઈ બંધ. બોલો, મરી ગયો, ઊંધી ગાય કરી ગઈ.
કરી નાખી કર કાંકડીને ગાયણ મરે કે વાંચી ઓલી પડે.
બાકડી.
એટલે કે હારી ગનું નહીં કાળી, આ શોર્ટ ગનનો એમાં તું લઈ ગયો અહીંથી.
હાલે હાલે હાલે,
ધાર બાર મળે કે હવે ના આવવું નથી હવે
આવી તારે મારી પાસે
કાંઈ નહીં. તારી પાસેથી ભોસડીને મારે કાંઈ જોતું નથી. હું મારી રીતે ગોતી લે.
ગાય મરે શોધી જોય બંધો રે આવ્યો એટલે જોય દેખાડે સ્કેનર.
ક્યાં મને તો કોઈ દેખાડતા નથી.
હા રહ્યો ભોસડીના સામે.
તો લોડા પેલા લૂંટ કરી લઈ બાંધવા જવી.
તારે આયા છે પણ હું માં લૂંટ કરી મતલબ
અરે એ દેખાડો, એ બે ઉકલી, એક જ ઉકલી ગયો છે. આ ઓલો જોન પુસર લાગે કોક લોડાનો. આ 30 બંધ જ કેમ છે? એટલે છે તો રેન્ક જ તે.
રે ઉપર છે.
લાલ એવું છે ભાઈ, માથે છે ઈ. ના ના હેઠે છે. જો હુકમ બન્યો, હુકમ બન્યો, હેઠે છે, હેઠે.
ઉપર છે, ઉપર છે, ઉપર છે.
હુકમ બની નાટા મારે બન્યા તે. અર સોલો વર્સિસ કોણ?
અરે વાંકો કરી દીધો, વાંકો.
ઇમોટ કર, ઇમોટ કે ખીતો કોતાડ દે.
અલા ઘણા સમય પછી આવ્યા એટલે એનો મતલબ એમ નથી કે ભૂલી ગયા.
એ બીજો બંદો આવ્યો એનો, બીજો બંદો આવ્યો એનો.
મૂકી દીધું ભાઈ, પણ ભૂલી નહીં ગયા ખાલી.
ભોસડીના જયુભાઈ છે ને તને રાગે પડ દે.
તો
ઓલો ભાજી ગયો એનો ભોજને ફાટી દે.
હાલે MP40 જોતી છે તારે?
ના લઈ લીધી. તમે અમને કહો અમે તમને રાગે પડી દેવું ને તો ધંધે જડી જાવ કાલે મારે વાલા.
તો
પેલા વાર લાગતી, હવે પેલા જેટલી ક્યાં વાર લાગે?
ઘડી ખટખટ કરતો ઘડીક વાર.
કત કત 2 મિનિટમાં નીકળી જાય.
હવે તો લાંબો હાલે.
તમારે કાંઈ લાંબુ હાંકવું હોય ને તો તમારી પાસે એક બેસ્ટ રસ્તો છે.
વાયગરા લઈ લેવાની.
લોડા લસણ ખાવાનું ચાલુ કરી દો ગાઈસ. એ રીતે આમાં
લસણ લસણ થી કઈ ફેર નથી પડતો ભાઈ, વાયગરા જોયે. અને કાં તમારામાં તેવડ હોવી જોઈએ,
લોડા ગેર માર્ગે દોરમાં પબ્લિક ના ભોજડી નતું.
તમારામાં હિંમત હોવી જોઈએ. હોય હિંમત તો ચડાવ ગોળી.
ના ના લેતા નહીં. એ જો વસ્તુ બહુ ખરાબ છે ગાઈજીસ. એ લેવાના તો આખો દી ઊભો ને ઊભો રહે.
એવું કઈ ન હોય. આખો દી કઈ હાલ ભાઈ ઊભો ન રહ્યો ભાઈ.
હવે જાન લોડા
અલગ અલગ ગોળી આવે, 10 mg ને આવે, 20 mg ને આવે.
જયુભાઈનું કાંઈ કોઈ માનશે નહીં. આ એક જાતની અફવા છે જેનો હું બહિષ્કાર કરું છું અને આપણે એના બાબત ચોકડી મારશું. બેસ્ટ વસ્તુ છે ચેકેલું લહણ.
બેસ્ટ ઓપ્શન છે વાયગરા.
અમાર ભાણો છે ને અગર એ બાબતે છે ને વધારે પડતો તમને પ્રકાશ પાડે હતી.
100 mg, 100 mg વાળી વાયગરા લેવાની એટલે મજા જ આવી કરે.
હો એમ જે વાળું લહણ અહીંયા અરે અરે બંધા છે એટલે અહીંયા એરિયામાં લંડ જો બંધ
ક્યાં છો તું? બે છે ઘડી.
ભોસડીનો પગનો અવાજ એવો કોકનો
આ ઉપરથી તો ખટરો પડે.
આટી ગયો છે. એટલે પાછળથી રિવાય કર, બે ત્રણ જણા રિવાય કર પાછળથી.
મરી જા.
ક્યાં ગયો ભાગ્યો તું?
હા હા, પાછળ ગયો, મરી જા.
કાળ મુખા તને ભોસડીને એટલે કીધું તું મને શોધીને ઓલું કરી. તું ક્યાં હતો? મને બંદો દેખાણો નહીં શોધ મારીનો. ક્યાં છે કાળિયું?
ટોકન છે આપણી પાસે ઢગલો બોલા.
એક કામ કર, 600 વાળું રિવાય કરી, એક 800 નો લઈ લે અને પછી એ એરિયામાં થાય ક્યાંય આવું.
હું મારી રીતે નક્કી કરી ભાઈ, આપણે આપણે રીતે નક્કી કરો ભાઈ.
તમે મારી પાસે કાસું લહણ છે.
એ કાસું લાવવાનું તમારી પાસે કરો.
જો આ એરિયામાં ટોકન ઢગલો ટોકન લઈ લે ને મને રિવાય કરતો રહીને હું બંદાના સાફ કરી નાખું.
હા હા,
ક્યાં પર રમી ગયો તો ને એ અચાનક આવી ગયો.
રમી ગયો ભડવા.
એમાં હતો ગાય નોલેજ આપતો હતો ને મરી ગયો.
જાને સોદીને
રે ત્યાં તો ઉપર ગાડી ગોત એટલે હું આવું છું. પછી આપણે 800 બે ભાઈઓ લૂંટવી. અમે ગાય છે હું જયું બે કાકા દાદાના શું છે અમે બધા વડીલના મામા ભાઈના છે.
મામા ભાઈના, મારા બાપાની મામા ભાઈના હતા ભાઈ.
આ અમારા બાપાની બધા મામા ભાઈના છે, હગા મામા ભાઈના.
હગ્ગા મામા ભાઈ, હગ્ગા મામા ભાઈના.
આવા અમારા વંશજ છે, આવા લંડ જેવા.
આ અમારા સોદીના, આ અમારા વંચો હતા બધા.
એ વાત એ વાત મને લંડભાઈ ગર્વ છે નહીં. આ કાળ મૂકો અમારો વંશજ છે. મને આ વાત ઉપર થવું થાય છે. પણ શું કરવું, હાસવા પડે. આ બધા એક બધા એકા બીજા લોહીને પી ગયેલા બધા.
હવે લોહીના સંબંધો જોડેલા ભાઈ.
આ બધા પી ગયેલા બધા,
તો વાત તો લોહીના સંબંધો જોડેલા પડેલ.
એટલા જ ને.
એટલે બાકી તને ખાઈ દો ક્યાં ક્યાં ખાધા મારી દો કોઈ ના.
એટલે જયભાઈ હું ક્યારેક ક્યારેક હાસો કહી દઉં તો જયભાઈ મારા ઉપર હથિયાર ખેલતા નથી સમજે. એટલે જયુભાઈને વાર ન લાગે કે એને મરાવતા. જયુભાઈ મરાયેલા 25 દેરે.
હું મારી લો ભાઈ, ફત ફત કહી દો.
હા ભાઈ ફતફત કીધી જોઈએ સાનો મનો હવે ભોસડીના હા મોબાઈલમાં મારી મોટો હું સુકતું લોડા તું શું દાય જગ્યાએ જયુભાઈ મોટા મારો લંડ એ લોડો લે મારો લે ને આખા લે ને મેરા રીવા આખા લે ને ભોસડીને રીવાય થવું હે.
હમણાં રાગે પડદે રોડા. હું ભોસડી ના કેમ કોને રિવાય થવું છે?
તું કાલે ક્યાં ગાય મરાવા જાવ છો?
અહીંયા શોપે આવ્યા.
તો ભોસડીના કેદ ખરા ત્યાં જાશો એમ?
મારે ભાઈ જો સ્વતનું બેસ્ટ.
કાલે વરે શોધી નો કે હલવાઈ જાવ શોધી નો પેલા અગાઉ ફોન કરજો ત્યાં જાતા પેલા ચકા દાય જાઓ.
અમે જોઈ લો ભાઈ અમારું
એટલે જ ગાય તમારે છે ને કોઈ પણ બાબતે આ તમે રિલેશનમાં આવો ને અને તમારે મળવા ફળવા જવાનું થાય ને તો એકાદ વાર ભાઈબંધની છે ને એડવાઇસ લઈ લેવાની.
ભાઈ બંને કઈ જવાનું
હારે લંડભાઈ નહીં, તમારો કોઈ ભાઈબંધ એમ કહે તમને કે ભાઈ મારે મળવા જવું છે તો મારે હારે હાલ તું ત્યાં ઊભો રહેજે તો જાતા નહીં.
તો કોઈ દી નહીં જવાનું.
એ તો લોડો માર ખાતા ખાય પાછો કહે તે મારો એક ભાઈબંધ આમ આગે દુકાને બેઠો એને લઈ ગયો, તમારા પીછડા પડી જાય યાર. એટલે તમને કોકને યાર વાઘ છે તો મને બહુ દુઃખ થાય,
એકલા એકલા મારે નહીં ખાવાનું, ભાઈ બંને ખબર ને એમ.
એ ઘેર શોધે કહેવાય સમજે? એટલે ખાસ કરીને પહેલી વાત તો છે ને કોઈક તમને મળવા બોલાવે ને ગમે એ હોય, છોકરો હોય કે છોકરી હોય, જવાનું નહીં, દાય જાઓ. ક્યાં છે થયેલા બંદા?
મને નહીં ખબર.
આ લાલે ઉતર પે
હા, બંધો છે આગેથી મારે ક્યાંથી પડવો. હા, લે ચલે અંદર ભૈયા, અંદર ભૈયા.
એ દાઈ ગયા ભોસડી એ ઓલો લોડો મરી ગયો ઉપર.
ડેમેજ છે કોઈ જિલ્લા તો ઉપરવાળા રિવાય કરી એવું.
નથી કોઈ ડેમેજ.
પાહે માદર શોધ. ઓય
એ કામ ઓલી બાજુ છે ભાઈ, પાછળથી ભાગવું પડશે.
એવડો કેરેક્ટર લઈને આવ્યો છે એટલે આ જો કેરેક્ટર લઈને આવ્યો.
હાલત પડી
જો આલી
જો ને, બરોબર છે પડવો.
આ તો લાલ એવું લાલ એવું ક્યાંથી પડી?
એ દાઈ ગયો દાઈ ગયો દાઈ ગયો દાઈ ગયો. આ ગ્લો લાગશે ભાઈ. ઓલી બાજુ ઓલી બાજુ ઓલી બાજુ ભડવા તારી મશીન હાંડ.
અર ત્યાં તો રાગે પડી ગયો તું. સોરી. બંદો ક્યાં છે?
હા જોરી આમે જોરા ભાઈબંધ મારે. એ ભાઈબંધ એ થોડોક આમ તો ભાગી દે. તો કામ કર, ભાગી દે ભાઈબંધ.
એને કોણ મારે છે પણ?
એને બીજા મારી લીધો, ભાગી જા તું, ભાગી જા, નકર રાગે પડી જાય એમ કહું છું. સ્કોડ થઈ ગયા કે ભાગી જા ભડવા,
પથ્થરની અરે એને કોઈ ભાગવાય નહીં દે લઈ.
ભાગાઈ જાય મારો ભાઈ ખરેખર.
ભાગો ભાગો,
1200 ટોકન છે મારો ભાઈ, ભાગી જા ને યાર.
ગાડી નહીં મારી પાસે.
ઉપર ગાડી પડી છે, ઉપર ઝોનમાં ઓલો હાટ છે ની બાજુ ગાડી પડી છે, ન્યા નો ભાગવાય ભડવા.
પણ ત્યાં ભાગાય એમ છે સોજા આમ ઓલી બાજુ ઓલો ખુલ્લામાં ઊભો લોડો ગાડી ફાડી નાખશે મારી.
અને માય ભાન છે સોદીને આવા નવા જો ગ્લો લાગ લોડા પાછળ જો આવ્યો માર બોલ ત્રણ ફાટક છે બા.
એટલે કેતો તો લોડા હારે ફાઈટ લે તું.
હવે જો
હા ભોસડીને ફાટે ને હવે ભાગી જવાય
ભાગ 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 સોદીના ક્યાં ઊંધો ઊંધો ભાગે લોડા.
તને. તું મને કાળિયા મરી ગયો ને હવે તું મને શીખવાડ ભાઈ.
મેં રિવાય કર્યો તો લડા તને તારી મશીન કાલે સોદીના રિવાય કરે મને પૂછને, મારે કઈ નહીં.
તે શું છે તે કઈ મહેરબાની કરી ભોસડી દઉં? વાર લાગશે ભાઈ.
ટોકન લાય મારા સોદીના
પણ 100 પર 1200 તો છે. ત્યાં તો તારા ટોકન ક્યાં મેં લીધા?
ઈ મારા કઈ નહીં જોવાનું, મને 600 ટોકન લાય મારા પાસે.
જોયું ને પણ ગેણ પગથી કરીને કે લોડા મને મારતો હતો,
અને ભોસડીના આટા ઘટે અડી ગયો સોદીના પગલોડા.
એના લાગે મને મારી લે.
આ ઉપર હતા ગાડી ગાડી મારો આજે રિવે કરાય હતી
ગાડી ક્યાં છે? એ જય ભાઈ સોનમાં છે, મારી પાસે એટલી બધી મેડિકલ નથી કોઈ ત્યાં જઈને રિવાય કરી શકું.
સોદીના એ ક્યાં આગું છે તો આ બીજા તો આમે છે
હા ત્યાં જ જાવું, ઓલું પાસે પડશે ઝોનમાં પગથો રિવાય કરી દઉં.
અહીંયા બીજા તો પસા ટોકન આપો તો
તમારેથી ભોસડી ના હો, હથિયાર ઉપડતા ન હોય તો ગાઈડ મારવા બાદ જાવ છો લોડાવો.
ભાઈઓ ભાઈઓ ખદડા થઈ ગયા ને એટલે સોદીના મને સપોર્ટ ન મળે પાછો કઈ પણ ના કરતો નહીં.
તમારો સપોર્ટ ન મળે એટલે તમને કોઈ બોલાવતું નથી ભાઈ.
એ એવું નથી કહો તમને એ હવા છે ભાઈ કે તમને કોઈ બોલાવતો નથી ભોસડી ના, પણ બોલાવતો તમને ખરેખર નથી માણસો.
નબળા દી શરૂ થઈ જાય છે ભાઈ તમારા શાંતિ રાખો.
નબળાથી ન કહેવાય ને ગુડ દે કે ભાઈ આવા નબળાથી બધા માણસ ભગવાન આપે.
જો આ તાર લોહી કાઢું તારે એટલું લોહી રેડી દીધું કાળિયા.
હા 120 હજારનો ફોન લેવી હા લ્યો હા ભોસડી ના કઈ પણ ન થયો તો આવ્યું હતું સોદીને સુથિયા.
એટલે તું થઈ ગયો ને આ દેબુ ત્યાં બે રીવા થઈ ગયા ભોસડી. અહીંયા મારે હારે જ વીએ
જો ઓલા ભાઈ બંધ જો ત્યાં બાંધે છે બધા
ત્યાં જમતો અહીંયા વીએ બા અહીંયા રે.
અને ત્યાં છું પણ આગળ એરિયામાં આવતો રે
એ કાળિયા તું મને હવે ઇન્સ્ટ્રક્શન આપ ભાઈ.
ભોસડી ના કહો એટલું કરને ભાઈ
બટકું ભરી જાવ છે સાથે. આ તો બધું વસ્તુ પડી જાય, જો કટ્ટો પડ્યો છે
મારે તારું કાંઈ સાંભળવાનું નથી.
અહીંયા વીએ તને રાગે પડ દો, અહીંયા કોઈ નથી. એટલે અહીંયા તને શીખવાડું.
શું શીખવાડો છે?
કાલે સવારે તું ક્યાંક જા ને તો તું કોઈ ફિલ્ડમાં છે ને પાછો નહીં પડે, અહીંયા તને રાગે પડ દો.
હા ઉભો રહેલો
તેલ લેતા આવજે, શરૂઆતમાં તેલ જોવે.
દેવું પડશે ને તારે. ઈ તો તું નો આયલ ભાઈ,
આ ઘરની અંદર લૂંટ પડી છે, જોતી હોય તો આગળ આગળ માઈ ગયો.
ગળકો કાઢ લે કરી.
આ ગોબરી આગળ. હા ગાઈસ, કોન્ડમનો ખર્ચો ન કરવો હોય તો ગડફો હાલે. પછી એ શરત એ છે, ગડફો છે ને ક્વોલિટી વાળો હોવો પડે. ઓલી દૂધ ખબર હે ગરમ કરો એટલે ઉપર પત્તી જામી જાય, પતલી ક્યાં છે એ હાલે.
મજા આવે પણ
લાલ હવે કે છે કાળિયા
નથી આવતું. વેચો આવું છું ને સોતનો વેચ લે
કેટલા ભોસડીના આરસુનો છે કે તારી તારી લૂંટ માં હાલ હાલ આવજે.
નહીં. જો ઓલા ઓલા ભાઈ બંધ પેલા લેવું એ મર્યો ભોજ
એ ભાગ્યો.
પકડો પકડો.
એટલે ભોસડીના આપણે ત્રણ થઈ ગયા કોણ?
તો કેમ પણ રમી ગયો નો
એ મારી ધાર મેં કઈ ગઈ. ભોસડીના કેવું લૂંટે છે
ઓલા રિવાય દઉં મારી મોબાઈલ છે ને કે રિવાય નહીં કરવાની કે કઠાડ દો ભોજ ને
સોદીના રીવા વાળા બધા મરી ગયા છે ભાઈ. પણ ગાડી ગાડી સોનમાં તમે
લે કહી દઉં એને જેવું કોણ થાય કે
Need money for items.
હા એ દઉં છે રિવાય કરો તે. હાલો હલકી ગાડી ગાડી હલકી દીધો ભાઈ.
કો મારે છે છેલ્લા
તો ઝોનમાં આવી જાવ મારી ઝોનમાં ઝોન કવર કરો પેલા
ઝોન. આ ઈ જમણી બાજુ મારે છે.
ઝોન કવર કર માઈ જવા દે ને.
અરે એ ભડવો મારે છે, હું ઝોન ખબર કરું?
ઝોનમાં તો ભૈયા પેલા એને જોઈ લેવું આ બાજુ જોઈએ.
હવે અહીંથી દઈ દેવાનો હોય ને,
હા આ વાત લોડા
ડાબી બાજુ તો આવશે તૈયાર. જમણી બાજુ, જમણી બાજુ ત્યાં, જમણી બાજુ ધ્યાન રાખજે. જો ને હાલ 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 ઉપર બી ઓલું ઘર કવર કરી લેવી.
જયું ભાઈ રમી જાય એટલે પૂરું થાય ભોજડી ને
અગર અહીંયા રાગે પડી દો. આ શું છે? ઠીક, આપણો બંદો ભોસડીના બીવરા માદર શોધ.
અડી જાવ એલા ગમે ને મળી જાવ ભોજ ને નહીં ખબર હોય તો
એ લે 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 ઓલો લંડ દાબા જ મળી ગયો.
આકરી ચાલો ને સોજ્યા જો આગળ બંદા બાંધે છે
સનેડો હે, જો સનેડો પાડો મારી પાસે છે.
સનેડો ભાઈ સનેડો ને પડો જો આગળ બંદા બાંધે
એટલે અરે હું જ પાડ દઉં. કી લેવા માંડ તું હાલ
હાજો ભોજનો
કવર કરું, ગાડી લઈને જાવ છું હાલને. એ ઉતરો ઉતરો, એ બંદો ઉતરો જભાઈ, બંદો ઉતરો.
ઓલા ઉપર ચડી ગયો પતે આરો રે આરો રે મારા ભાઈ આરો રે
આ મારી પાસે બંદો ઉતરે, બધો અંદર જ છે,
ક્યાં છે? હા ક્યાં છે માસો તમે?
ઘરની અંદર છે,
હા લાલ આવે છે દેખાતો નથી.
માથે છે. જો હાલો
સાઈડમાં મારા ભાઈ બંધ પૂરા
પાછા ઘરમાં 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 વૈયા જાઓ.
હાલી ગયો ડાઉન ડાઉન ડાઉન
જો ને ઉભો ઉભો સાહેબ, પાછળ પાછળ બંદો આવે છે.
જો.
ભાઈ ભાઈ ભાઈ, આયા આયા, મોટા મોટા મોટા, એની માસીનો હાથ.
ક્યાં છે?
આ સોરી સોરી, ગ્લો વાલી પાછળ, ગ્લો વાલી પાછળ. રીવા થઈ જાય માથે. હવે મરી ગયો, વાંધો ના. રમી જાય, આવી જાય. બે ત્રણે જણા છે ખાલી.
કોઈ પેલા મારી નાખ્યો ભોસડીને.
હા, રાગે પડી દીધા ત્રણે ત્રણ ભાઈ હતા.
મારે ફોકસ જ ન થયું યાર. બુયા થઈ જા તને એટલે કીધું તું હારે જોઈએ તારી પાછા બંદા આવે, તારે પાછળ આવતો તો.
કાંઈ વાંધો નહીં. હારે તો એમાં એવું તો પાછળ વાળાને મારી લીધો. ઈ ખદડા લાભ લઈ ગયા પાછળ. કાવતરા કરવો પડે વડીલ મારવા હાટુ.
આ બંદાનો એક બંદો હતો, એ બંની હતો, એને મારી નાખ્યો તમે.
આપણને મારવા હાટુ કાવતરા કરવો પડે વડીલ કાયદેસર.
ગાંડ મરે ગઈ ભોસડી રેગડી. આને કહેવાય ઉપર.
અડી ગયો ને પણ મૂળિયા સુધી ભલે છે, કેટલા દિવસ પછી કમબેક કર્યો પણ અડી દો હતી ને 4 કિલો હતા ભોસડી ના મારે.
ગાય સહી અત્યારે પી જેવું લાગે ભોસડી.
ભલે નો રમતા રહ્યો.
ક્યાં વાંધો નહીં ગાઈસ, ગેમ પ્લે બહુ મજા આવી. છેલ્લે ભૂયા થાત પણ અમારી સ્કોડ આખી પરિપક્વ નથી ને. હું એક જ પ્રો છું, એ વાત અલગ છે.
29 રીપા હોય તો ભાઈ ઓલો નરમ તો આવ્યું છે,
આ ભોસડી ભિખારી. કાંઈ વાંધો નહીં ગાઈસ, જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયો લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર.
ડ્રોપ આવ્યો છે.
બને રહો ચેનલની અંદર.